આ પાણી નથી પીત્યું.
હા, તે ભેલી નો પીચ્યું ત્યાં ક્યાં મારી જાનમાં લઈ જયું? એમાં એ ખુશીના સમાચાર છે. આપણે જે ઇન્સ્ટાગ્રામ આપણે કોમેડી વિડીયો બનાવીને. મામા આવો આવો, કેમ છો, મજામાં?
મજા મજા આવો.
મામા આવ્યા, મારા મામા ઝીંકા મામા. આવો આવો મામા આવો, સારું ને? કામ કે
આ રેતું જ નથી.
માથે નથી રહેતું તે હાલ લે, અહીંયા રસ્તામાં અહીંયા કોઈ ન હોય. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરા અને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 8:45 જેવું, અને અત્યારે તો આપણે છે ને વરસાદ સાંજનો જેવું તેવું આવી ગયું, કદાચ મજૂર આવે કે ન આવે તે ખબર નથી. લખે મને પૂછે પછી ખબર પડે. તો કે થોડુંક જ ખેતર બાકી છે નેદવાનું, બીજા ખેતરમાં આટો મારવાનો છે, પણ અહીંયા આપણે રહીએ ને એ ખેતર થોડુંક બાકી રહ્યું. ચલો લખે મને પૂછી લઈએ. લખેમાં તો અહીંયા બેહું નીરવા આવ્યા અત્યારે. લખેમાં આજે મજૂર આવવાના છે કે નથી આવવાના?
આવવાના છે.
આવવાના હે, એવું છે.
હા, ચાર પાંચ, ચાર પાંચ આવે, ચાર પાંચ દી તાવ ચડી જાય એટલે નથી થવું ને.
જો ભાઈ મજૂર આવવાના હે, એવું છે. લખીમાં એમ કે 4-5 આવ્યો ને 4-5 ને તાવ આવી જાય, એ નથી આવવાની. ને એક ભાઈની કોમેન્ટ, તમે ભાઈ ભેહું વેચી નાખ્યું કે ભાઈ એક જ વેચી?
હમ
ખાલી વેચી એક જ, કે તમારે ભેહું બહુ ઓછું થઈ ગયું. અમે કેટલું 4 ભેહું રહ્યું કે મમ્મી?
500 છે અમરી પર.
એક તો માં છે. હા રે,
હા, ગણે લે ચાર પાંચ છ.
કઈ વાંધો નહીં. સારો તો મજૂર હમણાં આવવાના જ છે, તો પાકું ભેહું પાછું મારે મમ્મી તારી ભેહું અકુણી ગયું છે ભાઈ. મેટાડોરમાં ચડાવી દે પાસે હજી આ કાઠી.
હા.
હા મામા આવો આવો, કેમ છો, મજામાં?
મજા મજા આવો.
મામા આવ્યા, મારા મામા ઝીંકા મામા. રેખીમાં મામાને કઈ સાબા તો પા આદુ વાળો
હમ એ તો મારે લાઈટ કો છે બાપા.
હેટકો ભાઈ છે. આ મારા મામાની છોકરી છે રોશની. આ માથામાં કામ કર્યું?
ડેલામાં ભટકાણી. તારો ડેલો છે ને,
તારા નીંદર આવી ગઈ હતી.
હા, ખોબો પાડી દીધો પણ કહી દીધું.
તારો ડેલો છે ને, તો હાંજી દેખાણો નહીં ડેલો બંધ હતો તો ભૂટકાણી.
વાહ વાહ, સારું કામ કરી રહ્યું.
કેટલામાં ભણે? હા, બે ચોથામાં છે.
ચોથો ભણે. આ બે છોકરાના બાપા સાયકલ લઈને જાય તે જોઈ લે. આ સાયકલ છે ને આપણે કોમેડી વિડીયોમાં ઉપયોગમાં લેવા છે, જરાક ફ્રી કરી નાખી.
તારે કઈ હાંકવાનું નથી.
ધોળાવામાં હમું આવે ને.
બસ મારે લેવા તો જયું ને.
આગળ આમાં હું હાકી સાયકલ.
ચેનલમાં.
આવો આવો મામા આવો, સારું ને?
મારા મામા આવ્યા, મોટા મામા.
આ બે મામા જોઈ આવી ગયા. આ મોટા મામા આ ધોરા માથા વાળા છે ને એ મોટા મામા. ત્યાં આવ્યા મા
તમારા જેમ થોડા છે તારે તો બમલા જેવો થયો હોય.
પરમાં મારા કાકા તો વાળ જ નથી, કે ધોરા થાય, અડધા વહી ગયા. હાલો તો ફાઇનલી જમવાનો ટાઈમ થઈ ગયો છે. લખીમાં ઘાટી છે છાશ.
એટલે કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા? મેં તો ઘડિયાળમાં જોયું જ ને, મેં તો જોયું જ ને ઘડિયાળમાં.
હા, એટલે વાગે હીરામણ થાય.
હાલો હાલો ભાઈ, બધા જમી લઈ. 1:30. મમ્મી એમ રૂ કે 1:30 થયું બધી. તારી ભણતરમાં આવ્યું?
તમારી ભણતર મૂકી છે.
તું તો અભણ છે, તને શું ખબર?
હમ.
3 ચોપડી ભરી એમાં લેખીમાં, 3 ચોપડી.
અલા, આ તમારું છે.
તો એલું મીંદડું આવ્યું નાનું નાનું ગોલું. હાલો ભાઈ, આની જે છે ને અમે જમવાનું આપી દઈએ પેલા મીંદડાની, પછી આપણે જમીએ.
છોકરીમાં તેડીની ખબર પડે.
એકો દૂડી તીડી. હાલો જમી લઈએ હવે.
આ પાણી નથી ગયું.
હા તે ભેલે નો પીચ્યો ત્યાં ક્યાં મારી જાનમાં લઈ જયું?
એ ભાઈ ભાઈ ફરવી નાખ્યા.
મારી જાનમાં લઈ જયું?
સાનમાં તો કામ લઈ જવી.
હા મમ્મી, અને મારી જાનમાં નથી લઈ જતી ને પટાઈ પટાઈને પાવાની હોય.
નહીં નહીં નહીં, એ ડોલમાં કોઈ પાણી
પીવું હોય તો પીએ, બાકી ડોલ લઈ લેવાની હોય.
આ બી લઈ જાવ. આ લેખમાં મારી મોકલ. ડોલમાં ફેરવું,
હાથમાં ફેર હોય.
ડોલમાં. આ ડોલમાં ફેર છે.
ડોલમાં કામ ફેરવું કાંઈ
હાથમાં.
હા, આમાં સાણવા રાખવું એ લઈને જોઈતું હોય ને પછી
પણ એ કે એને કે મારી જાનમાં જ નહીં લઈ જઈએ મોર મોઢા કે જાનડી કરીને.
હવે મારે ધાન જોડીને જવું નહીં ત્યાં.
હા એમાં કહે છે વાંધો ને આજે કે હું કઈ ઘોડો થોડોક. હે મમ્મી, એ વાંધો ને ભેહું પાયલો નિરાશથી નો પીએ કે ઉતામળ કશું નહીં, મૂકેલી ડોલ લઈ ભાગી જવાની. આખો દી જ કર્યા જ કરે ભેહું વાહન વાહન, પીએ નહીં તો કેમ ત્યાં છોકરા હોય જીંકા. અટણા બધી છે ને બીજી છે એકચ્યુઅલીમાં. હું આઈપીએસ આ બનાવું, લખીમાં ટોકરી લઈને કંઈક આવે. ક્યાં જા પાણી લઈને?
પાણી પાણી મૂકવું કિરણ.
પાણી મૂકું એવું છે. હું અત્યારે ચા બનાવું, કેમ કે કોઈ છે જ નહીં ચા બનાવી દેવું મને.
હા, ચા મળે હંમેશા મિલી તાર નાવા જાવ.
ચા બની ગયો. એકચ્યુઅલી હું નવા ગયો હતો તો ચા મારે પીવાનું બાકી છે, ખાલી આઈપી ગરમ કરી લેતો હતો.
હું તો કરતો થાય ને
આઈપી કરવો પડે ને, બીજું કોણ મને કરી દે જોજે ના બધી ભાઈ આવા દી છે.
બીજી વાર કોણ કરતો?
આના કરતા તો વાંધો હતો તે સારો.
અરે હા,
હાલો ભાઈ ચા પી લે મસ્ત મજાનો. ઘણા એવી કોમેન્ટ આવે કે તમે છે ને તમારી મમ્મીને લખીમાં લખીમાં કેમ ટૂંકમાં તુકારે કેમ બોલો? તો કે હું છે ને મારી મમ્મીને મમ્મી જ ટૂંકમાં કહું, પણ છે ને આપણે જે દીના વ્લોગ બને તે દીથી બધા છે ને એમ જ કે લખીમાં લખીમાં, ઘરે આવે એટલે બધા એમ જ કે લખીમાં. તો મને પણ છે ને મોઢે રહી ગયું લખીમાં ટૂંકમાં છે ને એ નામ ફેમસ થઈ ગયું. જે પણ કદાચ હાલે ને આ કદાચ આપણા વ્લોગમાં હાલે, બધી મારી મમ્મીના લીધે હાલે. તો કે તમને ખબર જ છે બધાને. અત્યારે મારે લખીમાં છે ને જોઈ લો, એકલા એકલા આવતો હક નો વરે. હે
હજી નહીં ગયા તમે?
હજી અમે નથી ગયા મમ્મી.
તો કઈ જાહો.
હું એક બે વાર જોવા આવ્યો તો છે ને તું વાહ તું મારે લખીમાં પાસે ઘડીક વાર છે ને વાતચીત કરી લઉં ને પછી જાઉં.
મારી વાત શું ભાઈ, મને જ્યાં સુધી વરાપ હોય એટલે મને ખેતરમાં આવું ખોડ છૂટો હોય ને.
હા મમ્મી ઘણા શું કઈ ખબર કે તમે કે લખીમાને છે ને કે મીઠી મીઠી વાતો કરી કરીને તમે લખીમાને ક્યાંક મરવી નાખ્યો. અમે કે મીઠી મીઠી વાતો કરી, લખીમાનું કહું કે તારે કંઈ કામ કરો ને તું તારે આરામ કર, પણ લખીમાં બે હે જ નહીં, કદાચ ગમે કરો તો શું છે.
મીઠી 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 આરામ. બે વાર ને આમ જો આ એટલું ખડ નીકળી ગયું.
જો
આમ ગયું ઓલી પાસે હેઠે એટલું નાખ્યું, આ હેઠે એટલું નાખ્યું.
તે મમ્મી કંઈક ફોરો ખવાય.
બોરો બોરો નહીં.
હા કામ મમ્મી લખીમાં છે ને પહેલેથી કામ કરી ગયા છે ટૂંકમાં. લખીમાના પપ્પા અહીંયા છે ને લખીમાં બધાથી મોટા હતા એટલે બધું કામે કરતા.
હું મોટી મારા બાપુજી.
ટૂંકમાં હાથે હાંકવાનું હોય બધું છે ને, બધું જોડવારથી માંડીને બધું હાથી લખીમાં કરતા કામ.
હા, ગાડી હોય, ગાડી હાકી લઉં.
એટલે અમે ક્યાંથી બે એમાં એક ખુશીના સમાચાર છે.
બોલ બોલ.
આપણે જે ઇન્સ્ટાગ્રામમાં કોમેડી વીડિયો બનાવીએ ને એમાં આજે 10,000 ફોલોવર એટલે કે 10,000 ફેમિલી આપણે કમ્પ્લીટ થઈ ગઈ.
સારું સારું લે.
મોજ કરો કે તો લખે મને હાથમાં હોય કંટોલા, કટોલા, અમે એને કંટોલા કહીએ.
હા, મોજ. કંટોળાનું આનું શાક ખાવાની મરજીથી કાઢી.
કાલ તો ખાધું તું.
કાલ ખાધું તો આજે વગેરે વગેરે.
એવું છે,
હા, અને આગળ જાઉં ખેતર હેઠે બીજે ઠેકાણે.
કઈ વાંધો નહીં. મારે છે ને મારા ફઈના ઘરે જવાનું છે, અહીંયા છઠ્ઠી છે એટલે એ તો તૈયાર થઈ જાય કે વાર લાગી જાય છે ઘણી.
હજી તો હા,
હલો જોઈ જઈને કેટલીક વાર લાગે એ વહેલા ભાગીએ હમણાં.
હવે વેલે હે ભાગો.
એ લખીમાં આપણે કોઈ દાવું આવ્યું સાહેબની કેટલી પેરીમાં ઝબલો કોઈ ફરતું ઝબલો છે, પણ સાકી સાકી કાપે.
આપણે તો ગમ આ તો હજી ડૂસો લઈને આ ભાઈ એને ખબર હશે કે આ ઢાંકણું નીકળી જાય તો એ મૂક્યું હોય કાગળ છે.
અમને તો એવું કંઈ આવ્યું જ નહીં કોઈ દી. પાંચ સાસ નહીં કીધું, માથે પ્લાસ્ટિક થેલી મૂકે. આ તો કાપી ના હેલે જો અહીં કાપ્યું તેલે. વાહ, હા હું તમને કોઈ દી આવડ્યું નહીં હો. હે મમ્મી, હોશિયાર માણા, બહુ સ્માર્ટ સ્માર્ટ બધા.
વિષય માણસ.
આપણે બધા દેહી માણસો છે. હાલો હાલો ભાઈ છે ને,
નહીં નહીં, દીકરાને રોટલા.
હાલો તો જલ્દી કરો. કામ કે
આ રહેતું જ નથી.
માથે નથી રહેતું તો હાલે, અહીંયા રસ્તામાં અહીંયા કોઈ ન હોય.
હમ.
અહીં તો ઘર હોય તો બધું હોય. બીજા બીજા દીકરા નકર પેટ્રોલ ટાંકી ફૂટી જાય લગભગ આખી. હાલો તો અમારે જવાનું છે અત્યારે કોમલબેનના ઘરે, કેમ કે મારે ફઈની છોકરી છે ને એની જ્યાં દીકરા હોય ને તો અત્યારે છઠ્ઠીમાં જઈએ તો ત્યાં ખાસ કંઈ વ્લોગ નહીં બને, કારણ કે અહીંયા મહેમાન હોય ને ઘણાને આવવું હોય વ્લોગની અંદર ને ઘણા ન હોય એટલે તકલીફ વાળું થાય. અહીંયા આપણે વ્લોગ બનાવતા જ નહીં. હાલો સીધા જઈએ કોમલબેનના ઘરે. બાબાય એ બાબાય હું ત્યાં જઈએ હવે. હાલો તો ફાઇનલ છે ને કોમલબેનના ઘરે સંજયભાઈ પણ આવી ગયા. વ્લોગ અટાણે મોરો મોરો ચાલુ કર્યો, કારણ કે મહેમાન હતા હરમ આવતું મને. એ મીરુબેન હરમ આવે ત્યાં કેટલા માણસ હે.
યુટ્યુબર ને ખરામાં
વાહ, આ એ અમીરી હે.
હા તો જો
એ મેરી હે 50 તોલા.
7 તોલાનો હે કે ભાઈ, 50 તોલા 7 તોલા કાયદેસરનો હે,
એને હા પછી ફાંકા તો
7 તોલાનો કાયદેસરનો છે ભાઈ. ને મીંડડા જો ખાલી ઢેગલો પીડ્યો હાવ મીંડડાનો.
આમાં મેન તો આવી છે.
બાસકા ભલ્લો ને કાયદેસર. એ આયલા આ નામ કયું છે?
મેન આ છે.
ચીનનું ચીન ચપાક ડમડમ.